ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ટોલટેક્સ અને ટ્રાફિક પોલીસની કામગીરી સામે સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે આ બંને વિભાગોમાં ખિસ્સા ભરવાના ખેલ ચાલી રહ્યા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. આજે બે ઘટનાઓ પર વાત કરવી છે, જેમાં અમદાવાદના વિરમગામ પોલીસ મથક વિસ્તારનો વીડિયો સામે આવ્યો છે, જ્યારે સુરેન્દ્રનગરમાં વાંકાનેર બાઉન્ડ્રી ટોલનાકા પર ગેરરીતિ થતી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. જોઈએ ખિસ્સા ભરવાના ખેલ, લૂંટારુઓ પર કોની મહેર?
ખિસ્સા ભરવા GRD જવાન અવળા ધંધે વળ્યા? રાત્રે ટ્રેલર ચાલક પાસેથી રૂપિયા પડાવ્યાનો આરોપ. વિડીયો વિરમગામ પોલીસનો હોવાનો દાવો. પોલીસની કામગીરી છાશવારે વિવાદોમાં રહે છે, ત્યારે વધુ એક વિડીયોએ પોલીસ અને GRD જવાનની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા છે. સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જે અમદાવાદના વિરમગામ પોલીસ સ્ટેશનનો હોવાનો દાવો કરાઈ રહ્યો છે. વિડીયોમાં જોઈ અને સાંભળી શકાય છે કે GRD જવાન વાહન ચાલક પાસેથી રૂપિયા પડાવવા મથી રહ્યો છે. સાહેબના નામની ધમકીઓ આપીને યેન કેન પ્રકારે રૂપિયા ખંખેરવા પેતરા રચી રહ્યો છે. આવો સાંભળીએ કે કેવી રીતે એ વ્યક્તિ વાહન ચાલકને દબાવવા પ્રયાસ કરી રહ્યો છે.
તો પછી સમજો ને યાર, ખાલી ખાલી ડિટેલ કરવી પડે. પાંચ લાખ કરી છે, છઠ્ઠો તમારો નંબર ના આવે. એટલે કીધું મહેરબાની કરી મિત્ર, હું વધારે નહીં કહેતો હતો, તો મને પછી શું તરત ગાડી ડિટેલ કરો, સાહેબ આગળ લઈ જાઓ, સાહેબ એમ જ કે ગાડી વરાઈ લો, તો શું કરશો? જોઈ લો છે, પ્રેમથી કહું આપી દે. ખાલી ખાલી મારે સાહેબ આગળ લઈ જવા, હેરાન કરવા તમને. ચાલ ચાલ, ફટાફટ કરો, બીજી ગાડી જાય.
જાઓ સાઈડમાં કરો, સાઈડમાં કરો.
હે, લાયસન્સ લાય, કરી દઉં ડિટેલ. લાયસન્સ લાય, ત્યાંથી કરી લાયસન્સ લાય.
એમને સાઈડમાં સાઈડમાં કરો, ગૂગલ સ્કેનર કરવા પડશે.
સ્કેનર ના ચાલે, ગમે તેની ઘરેથી લઈ લે.
તંત્રની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. પોલીસ અને ટોલ કર્મીઓ સામે એક્શન લેવા લોકો માંગ કરી રહ્યા છે. ત્યારે જોવું એ રહ્યું કે જનતાને ન્યાય મળશે કે પછી આવા લૂંટારુઓના હાથે લૂંટાતી રહેશે. Bureau report, V T V news.